નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વનું ખૂબ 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 હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran 6 vishay ganit ચેપ્ટર નંબર 8 દશાંશ સંખ્યાઓમાં swadhyay 8.4 દાખલા નંબર 3 થી 5. મજાના મસ્તીના દાખલા છે, આઈએમપી દાખલાઓ છે. અગાઉના દાખલા ન જોયા હોય તો તેના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી વિડીયો આપ જોઈ શકો છો. ઓકે, તો જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, ખાસ ખાસ ખાસ. ના, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને શેર કરી દેજો. જોઈએ ચાલો 8.4 દાખલા નંબર 3 શું કહે છે? રાજુએ 35.65 રૂપિયામાં પુસ્તક ખરીદ્યું. તેને દુકાનદારને 50 રૂપિયા આપ્યા, તો દુકાનદાર પાસેથી રાજુએ કેટલા રૂપિયા પાછા મેળવ્યા? તો બાદ બાકીનો દાખલો છે. 50 રૂપિયા હતા, 50 રૂપિયા દુકાનદારને આપ્યા, 35.65 નું પુસ્તક ખરીદ્યું, તો પુસ્તક સિવાય વધેલી રકમ એટલે કે જે કઈ પૈસા વધ્યા છે, બાકી રહ્યા છે, પાછા લીધા છે રાજુએ, એ ગોતવાનું છે. તો 50 માંથી 35.65 બાદ થઈ જશે, તો બાદ બાકીનો દાખલો થાય. જો આવો સવાલ આવે ને જ્યારે કુલ કેટલા રૂપિયા પાછા મેળવ્યા, કેટલા વધે, આવું બધું આવે ત્યારે શું કરવાનું હોય? બાદ બાકી. અને કુલ શબ્દ દેખાય જ્યારે કુલ, ત્યારે સરવાળો હોય, વધ્યા, પાછા લીધા, બાકી રહી જાય, જે કઈ આવે ત્યારે બાદ બાકી કરી નાખવાની. બરાબર છે ભાઈ? ચાલો, તો 50 રૂપિયા દુકાનદારને આપ્યા. કોને આપ્યા? દુકાનદારને આપ્યા. ત્યારબાદ નેક્સ્ટ માઇનસ કેટલા રૂપિયાનું પુસ્તક ખરીદ્યું? તો 35.65 નું પુસ્તક ખરીદ્યું. તો દુકાનદાર એને પાછી રકમ આપશે, તો પાછી મળેલ રકમ, ઓકે, રાજુને પાછી મળેલ રકમ કેટલા રૂપિયા કહેવાનું? તો 50.00. કેમ 0.00 લખ્યું? એટલા માટે કારણ કે 50 પછી કાંઈ નથી, તો 0.00 એટલે કે બાદ બાકીમાં સરળતા રહે. અહીંયા 0 નું થઈ જશે 10, આગળ દસકો લેશો એટલે 9, આગળ દસકો લેશો એટલે 9, અને આ 5 ના થઈ જાય 4. 10 માંથી 5 જાય 5, 9 માંથી 6 જાય 3, પોઈન્ટ ના પોઈન્ટ બેઠા, 9 માંથી 5 4, 4 માંથી 3 1. તો રાજુએ કેટલા રૂપિયા પાછા મેળવ્યા? રાજુએ રૂપિયા 14.35 પાછા મેળવ્યા. કોની પાસેથી? દુકાનદાર પાસેથી. ક્લિયર? આ તમારો જવાબ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 4. રાની છે, રાની, વાહ.
નંબર 4, રાની પાસે રૂપિયા 18.50 હતા. તેણે 11.75 રૂપિયાનો એક આઈસ્ક્રીમ ખરીદ્યો, મતલબ કે બોટ. આઈસ્ક્રીમ ખરીદ્યો, ખરીદવું, ખરીદવું એટલે બાય, ખરીદવાનું ભૂતકાળનું રૂપ એટલે bought. Okay, buy bought bought. આવું V1 V2 V3 તમને આ જ ચેનલ પર દિવ્યેશ સર ઇંગ્લિશના વિડીયો પણ શીખવાડે છે આ રીતના. તો ત્યારે આવી જવાનું, પાછું ભૂલવાનું નહીં. ચાલો જોઈએ. તો રાની પાસે 18.50 રૂપિયા હતા, તેણે 11.75 રૂપિયાનો એક આઈસ્ક્રીમ ખરીદ્યો, તો એને શું કહેવાય? ખરીદ્યો એટલે કે બોટ. તો તેની પાસે હવે કેટલા રૂપિયા રહી? મેં કીધું તું કેટલા રહ્યા, બાકી પૂછાય એટલે બાદ બાકી કરી નાખવાની, મોટામાંથી નાનાની ફટાફટ કરવી છે. તો 18.50 રૂપિયા કોની પાસે છે? રાની પાસે. ઓકે, નેક્સ્ટ કેટલા રૂપિયાનો આઈસ્ક્રીમ ખરીદ્યો? 11.75 રૂપિયા આઈસ્ક્રીમના. આઈસ્ક્રીમ આમ લખાશે. ઓકે, હવે કરવાની બાદબાકી, માઇનસ કરશો, બાદબાકી કરશો. તો શું કીધું? કેટલા રૂપિયા રહ્યા? તો વધેલી રકમ. ઓકે, વધેલ રકમ, વધેલી રકમ રાની પાસે વધી હોય એ રકમ કેવાની? રૂપિયા, રૂપિયા રૂપિયા છે અહીંયા, તો એટલા રૂપિયા વધશે જે હશે. ચાલો જોઈએ, 0 માંથી 5 બાદ ન થાય, 10 કો લીધો એટલે 0 ના થઈ જાય 10, 5 ના થઈ જાય 4. 10 માંથી 5 જાય 5 વધે, 4 માંથી 7 ના જાય એટલે ફરી પાછો 10 કો, 4 ના થઈ જાય 14, 8 ના થઈ જાય 7. 14 માંથી 7 જાય તો 7 પોઈન્ટ, 7 માંથી 1 જાય એટલે 6, 1 માંથી 1 જાય એટલે 0. રાની પાસે કેટલા રૂપિયા વધ્યા હોય? તો રાની પાસે 6.75 રૂપિયા રહ્યા. ઓકે, 6.75 રૂપિયા રહ્યા. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ દાખલા નંબર 5 કે ટીના પાસે 20 મીટર 5 સેન્ટીમીટર લાંબુ કાપડ હતું. જો આ જે ટીના નામની છોકરી છે જેની પાસે 20 મીટર 5 સેન્ટીમીટર લાંબુ કાપડ છે, તો તેને પડદા બનાવવા માટે, આમાંથી પડદો બનાવવા માટે જે કાતર મારે કાતર, તો પડદો બનાવવા માટે 4 મીટર 50 સેન્ટીમીટર લંબાઈનું કાપડ તેમાંથી કાપ્યું, તો તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું? બાકી રહ્યું એટલે બાદ બાકી. તો ટીના પાસે શરૂઆતનું કાપડ, ઓકે ચાલો, તો 20 મીટર અને 5 સેન્ટીમીટર, તો 5 સેન્ટીમીટર ને મીટરમાં કન્વર્ટ કરો એટલે શું થાય? 0.05. એટલે આખાનો જવાબ શું થઈ જાય? 20 મીટર 5 સેન્ટીમીટરનો 20.05 મીટર ટીના પાસેનું કાપડ.
હવે એમાંથી બાદ કરે છે, કેટલું કાપે છે? 4 મીટર એટલે 50 સેન્ટીમીટર, એટલે કે 4.50 મીટર પડદા માટેનું કાપડ કાપી લે છે. એને પૂછ્યું કેટલું કાપડ બાકી રહ્યું? તો બાકી રહેલ કાપડ, બાકી રહેલ કાપડ, બાકી રહેલ કાપડ કરી નાખીએ બાદ બાકી, ફટાફટ જવાબ આવે. 5 માંથી 0 જાય 5, 0 માંથી 5 ન જાય 10 કો 0 અહીંયા છે ના 9 થઈ જાય ને 2 ના થઈ જાય 1, તો 10 માંથી 5 જાય તો 5 પોઈન્ટ, 9 માંથી 4 જાય એટલે 5 અને 1 માંથી 0 જાય એટલે 1, તો 15.55 મીટર. તો 15.55 મીટર કાપડ શું થશે? બાકી રહેશે. તો ટીના પાસે બાકી રહેલું કાપડ કેટલું છે? 15.55 મીટર છે. આ લાઈન છેલ્લી તમારે લખવાની છે. શું લખશો? ટીના પાસે બાકી રહેલ કાપડ 15.55 મીટર છે. ઓકે, લખી નાખજો. નેક્સ્ટ, અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે, જે તમારે ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરવા માટેની લિંક આપને આપેલી છે નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં. ડાઉનલોડ કર્યા બાદ મળશે તમને નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, એટલે કે ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, swadhyay, swadhyay પોથી, ગાલા swadhyay પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. ભરપૂર અદ્ભુત લાભ મળી રહ્યા છે, તો ભૂલ્યા વગર ચૂક્યા વગર લઈ લેવાના છે. કોઈને કહેવાનું નથી એવું નહીં, આખા ગામને કહેવાનું છે ભાઈ. બધાને કહી દેવાનું કે ભાઈ ભાઈ કરો ડાઉનલોડ એપ્લિકેશન. ત્યારબાદ નેક્સ્ટ, અરે વાહ, અહીંયા swadhyay 8.4 ના દાખલા નંબર 3 થી 5. આની પછી એક છેલ્લો વિડીયો આવી રહ્યો છે વિદ્યાર્થી મિત્રો, swadhyay 8.4 ને ચેપ્ટર પૂરું. જોવા માટે આવી જજો, રેડી થઈ જજો. તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી હું આપને રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.